મેહુલ પટેલ જી આજે તારીખ દસ સાત બે હજાર ચોવીસના રોજ ટોટલ રાજકોટના તમામ રેસ્ટોરન્ટ બેન્કવેટ હોલ પાર્ટી પ્લોટ અથવા ખાણીપીણીને લગતા તમામ ધંધાઓ આજે બંધ રહેશે અને આ એસોસિએશનને બધાએ માન સન્માન આપ્યું તે બદલ ખૂબ ખૂબ આભારી છું એ બધાનું

અને બીયુ પરમિશનના મામલે અત્યાર સુધી ચાલતું હતું અત્યારે કેમ નહીં એના કારણે આ બધા એક અધિકારીઓ કામ નવું આવ્યા છે અથવા તો એની ઈમાનદારી દેખાડવા કરે છે કે શું છે કઈ ખબર નથી પડતી અત્યાર સુધીમાં જે ચાલતું હતું તો એ કોના આધારે ચાલતું હતું અત્યાર સુધી શું કાયદો નહોતો મેહુલભાઈ અત્યાર સુધી કાયદો નતો કે હતો તો અત્યારે સુધી શું અધિકારીઓ હપ્તા દેતા હતા હોટલ સંચાલક તો કે હપ્તા નહી છે જી અત્યાર સુધી તો ઠીક છે પણ અત્યારે જે રેસ્ટોરન્ટ સીલ કર્યા ઠીક છે ને અત્યાર સુધી ચાલતું તો એની પાછળનું કારણ અમારે પણ જાણવું છે જો અત્યારે કાયદો હવે અધિકારીઓને યાદ આવે છે તો હોટલ સંચાલકો હપ્તા દેતા હતા કે એને છૂટ આપતી હતી અત્યાર જી આપની વાત બિલકુલ સાચી છે અત્યાર સુધીમાં જે કંઈ ચાલતું હતું તે એક અધિકારીઓની ગેરનીતિ હતી અત્યારે અધિકારીઓ જે છે એ ઉપરથી પ્રેશર કઈ સ્પષ્ટ વાત કરો કેટલા રૂપિયા હપ્તા લેતો તો એ સ્પષ્ટ આપો હપ્તા હપ્તાની તો કોઈ જાણકારી આપણી પાસે બિલકુલ નથી પરંતુ પછી કેમ ચાલો ગેરકાયદેસર ચાલવા દેતા હતા અધિકારીઓ અત્યાર સુધી એ એમની ગેરનીતિ ગણી શકાય આપણે પણ એક હપ્તા કોણ દેતું હોય કોણ નહીં એ આપણને ખ્યાલ ન હોય તમે યન ના હવે અધિકારીઓ સુધરી ગયા છે પૈસા નથી લેતા એટલે ચાલુ રાખવા કારણ કે આ તમારા શબ્દો મારી વાત સાંભળો અત્યારે જે લોકો માર્યા છે જે પાર્ટી પ્લોટ જે બેંક જે પ્રોપર્ટીમાં સીલ માર્યા છે હપ્તાની વાત કરીએ તો અત્યારે પણ પ્રેશર છે અત્યારે પણ પાંચ પાંચ લાખની ઓફર છે થોડાક દિવસ પહેલા બે ત્રણ દિવસ પહેલાં જ ન્યૂઝમાં આવી ગયું છે એક અધિકારીનું નામ જે આરએમસીમાં લોકો હતા અને આરએમસીમાં ત્યાંથી ડિસ્ચાર્જ કર્યા છે તે આરએમસીના નામે હપ્તા ઉઘરાવતા હતા પાંચ પાંચ લાખ રૂપિયાના સેટિંગ માંગેલ છે તો એમાં અત્યારે નામ પડે છે નામ એમનું હિમિશાબેન છે સરને મને ખબર નથી હિમિષાબેન કરીને હતા એને પાંચ પાંચ લાખ રૂપિયાની ખંડણી પણ માગેલી છે

પણ અત્યારે આરએમસીના અધિકારી પાસે અમે જઈએ ત્યારે અમને કમિશનર સાહેબ પોતે ઓગણીસો નો કાયદો સમજાવે છે તો ઓગણીસો નો કાયદો તમે અમને સમજાવો છો તો અમને એ અમે વાત કરી કે ભાઈ આ બિલ્ડિંગ પણ નો કાયદા મુજબ નથી તો અમારા ઉપર ઉગ્ર થયા અને અમને એવું કહ્યું કે ભાઈ તમારી આવકની સ્ત્રોત છે બેન્કવેડોર પાર્ટી ફ્લોર રેસ્ટોરન્ટ વગેરે વગેરે જે કાંઈ છે એ આવકની સ્ત્રોત છે એટલે ત્યાં કાયદો લાગુ પડે અહીંયા લાગુ ન પડે કાંઈ વાંધો નહીં ત્યાં લાગુ પડે તો અત્યાર સુધીમાં આરએમસીમાં આટલા મોટા કૌભાંડો થયા તો એ આરએમસીમાં આવકનો સ્ત્રોત ન ગણાનો હમણાં દસ કરોડ રૂપિયા સાહેબની તેજુરીમાં તેજુરીમાંથી નીકળ્યા તો આટલી રકમ લગભગ કોઈ યુનિટવાળા પાસે નથી ધંધાર્થીઓ પાસે તો આ આરએમસીનો મોટામાં મોટો સ્ત્રોત તો આરએમસી જ છે તો એ સુકામ અમને ઓગણીસો છ્યાસીનો કાયદો ભણાવે છે હવે એટલે માંગ કાયદી બંધ તાત્કાલિક બંધ થવી જોઈએ આમાં નીતિ નિયમ તમારા બદલો આમાં કોઈપણ સંજોગે કોઈ પણ સંજોગે કોઈ પણ નીકળે ત્રીજો રસ્તો એવો કાઢો કે જેથી કરીને ટાઈમ મળે અત્યારે ફાયર એન ઓ લોકો પડ્યા છે શું આગ લાગે તો ફાયર નથી સળગવાની ફાયર એનોસી પડી છે તો પણ સડગવાની છે અત્યારે ઇક્વિપમેન્ટ બધા પાસે છે ફાયરના ઇક્વિપમેન્ટ બધા રેસ્ટોરન્ટ બેન્કેટ હોલ પાસે કે પાર્ટી પ્લોટ પાસે આવી ગયા છે પોતાની સેફ્ટી માટે ને ડરના માર્યા બંને બાજુ આપણે કહી શકીએ લઈ લીધા છે માત્ર ફાયર એનેશનના કારણે તમારે સીલ મારી દેવાના ત્રીસ ત્રીસ પચાસ પચાસ લાખનો નુકસાન એવા આવે તો એ કઈ કઈ રીતે વ્યાજબી છે